દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? ઓલમોસ્ટ મજામાં જ હશો. આપણા વિડીયો જોતા મજામાં જ હોય. આજે ફરી એક નવા વિડીયો સાથે આવી ગયા. અટાણે મિત્રો આપણે છીએ જંગલમાં, ગીરમાં, કંડલા ડુંગર આવ્યા છીએ. બ્લોક આજે અહીંયાથી ચાલુ કર્યો છે. હું ને મારા ભાઈ બંને આવ્યા છીએ. અટાણે આપણે જઈએ છીએ કંડલા. જોઈ લ્યો મિત્રો, મોર ને પ્રકૃતિનો નજારો જોઈ લ્યો. અટાણે આપણે જઈએ છીએ કંડલા ડુંગરમાં. હા, એટલે ઊભા રહો. આવી ગયું, નીકળી ગયા ભાઈ. હવે કેડી છે મિત્રો અહીંયા જવાની. લોકેશન છે એક નંબર હો. હા, સામે ટોચ દેખાય ને ત્યાં જવાનું છે. જોઈ લ્યો મિત્રો, એક નંબર લોકેશન હો. હાલ્યા જાય છે તમે. હવે ત્યાં ચડીને જ બતાવીએ પ્રોપર જાય છે ત્યાં. મિત્રો, આ રીતની કેડી છે, કેડીમાં ચડવાનું. જોઈ લો મિત્રો, અહીંનો નજારો એકદમ લીલવણી હો. જોરદાર યાર વાતાવરણ છે પણ. આપણે મિત્રો અહીંયા આવી ગયા, એક બાપા ભેહું સારે છે, માલ લઈને સારવા આવ્યા. જોઈ લ્યો મિત્રો પ્રકૃતિ. હા હે, જુનાગઢના ગિરનારની જેવી જ મજા આવે. આ એક તો ગિરનાર જ છે, કંડલા ડુંગર. આ ડુંગરમાંથી ભેહું સરવા આવે છે. આપણે તો અટાણે પૂગી ગયા. હવે સામે ધજા દેખાય ને, આમાં નહીં દેખાતી કેમેરામાં. હવે આપણે થોડુંક હશે. બાય હા.
મિત્રો, આપણે ફાઇનલી લોકેશનમાંથી આવી ગયા. અહીંયા મહિયા દરબારના સુરાપુરા પાસે નાગબાઈ માતાજીનું મંદિર છે. આ એક નંબર લોકેશન છે મિત્રો. જય માતા. મિત્રો, આ જગ્યાની એક ખાસિયત છે. તમે આ ખાંભિયું ગણો તો એક ફેરે 84 થાય, એક ફેરે 85 થાય, કાં 82 થાય, એ રીતની થાય છે. કંઈ એકેય હરખી ગણાતી નથી. અમે પણ બહુ કાંઈ કરી, મેં ગણી બે વાર, બે વાર વિક્રમભાઈએ ગણી લીધી, તોય કાંઈ એક હરખી નથી થતી. નાગબાઈ માતાજી અહીંયા ખપી ગયા હતા, મહિયા દરબારના હારે ભેગા છે માતાજી. હવે મિત્રો, આપણે અહીંથી નીકળીએ છીએ. જય માં નાગબાઈ. હા હે, એક નંબર હો. મિત્રો, આપણે અડધે પલે પાછા પૂગી ગયા ઉતરવામાં. એક ઉતરવું કાંઈ વારવામાં તો યાર બધું. તો જો યાર લોકેશન. મિત્રો, આપણે જૂની જવાની ડંકી છે ને અહીંયા, ત્યાં પાણી પીએ, મીઠું સાકર જેવું. અહીંયા આપણે બિસ્લેરી બિસ્લેરી કાંઈ જડે નહીં, શુદ્ધ નેચર પાણી, હાવજડા હેજડા પીવે. આપણે ફાઇનલી નીચે આવી ગયા. આપણે થોડુંક હજી હાલવાનું છે. આપણી ગાડી આગળ પડી છે, ગાડી બાડી આવે એમ કંઈ છે નહીં. થોડુંક છે આપણે હાલીને જવાનું, ત્યાં આપણે ગાડી આવી જાય.
મિત્રો, આપણે ફાઇનલી રાજા ધીરાજ પાસે પૂગી ગયા. 8242. અહીંયા એક પત્તર કૂવો છે. હવે ઘડીક આપણે ફોટો શૂટિંગ કરી લઈએ. હાલો મિત્રો, આપણે અહીં નીકળીએ છીએ. હવે ઘરે જઈને મળીએ. હવે વિડીયોને આપણે અહીં બંધ કરીએ છીએ. ફરી એક નવા વિડીયો સાથે મળીએ.